56 સિહોદ ભારત નદી ખાતે આવેલો જે પુલ એ જોગાનુજોગ બેસી જવાની ઘટના 2 વર્ષ અગાઉ બની હતી. એના પછી એક બાજુમાં 2 કરોડના ખર્ચે જનતા ડાયવર્ઝન બનાવવામાં સરકાર દ્વારા, વહીવટી તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું અને જનતા ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું હતું. એની પછી એ ડાયવર્ઝન પણ લગભગ એક જ ચોમાસામાં ધોવાઈ ગયું, એક જ વરસાદમાં. અને ફરી પાછા આ જ સરકારી તંત્ર દ્વારા, આ જ એન્જિનિયરો દ્વારા 4 કરોડની માતબર રકમ દ્વારા લોકોને અવર જવર માટે ફરી પાછું ડાયવર્ઝન બનાવવા માટેની કામગીરી કરીને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. અત્યારે ચોમાસાની શરૂઆત થઈ રહી છે અને લગભગ પ્રથમ જ વરસાદ છે જે 1-2 દિવસથી પડી રહ્યો છે. એ પડતાની સાથે જ આ ડાયવર્ઝન બેસી જવા પામ્યું છે. સાથે સાથે અહીંયા લોકોની અવર જવર પણ બંધ કરી દેવામાં આવી છે. વાહનોની અવર જવર અને ચાલતા પણ અવર જવર બંધ કરી દેવામાં આવી છે. સરકાર અને વહીવટી તંત્રને અમે તે વખતે પણ કીધું હતું કે ભાઈ, જે તમે ડાયવર્ઝન બનાવો છો એ ટકે એવું, લોકોને 1-2 વર્ષ ચાલે, જ્યાં સુધી તમે પુલ ના બનાવી શકો ત્યાં સુધી ટકે એવું બનાવો, જેથી આટલી બધી માતબર રકમનો તમે પ્રજાના પૈસાનો વેડફાટ કરો છો. આ સીધું દેખાય છે કે અહીંયા મળતિયાઓને ભેગા થઈને માત્ર કમાવાનો એક રસ્તો હોય, લોકોની ચિંતા હોત, કેમ કે આ ચોમાસામાં અવર જવર માટે આ ડાયવર્ઝનનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યાએ ફરી પાછું ચોમાસાની શરૂઆત પહેલાં જ આ ડાયવર્ઝન તૂટી ગયું છે. આ તો કોના બાપની દિવાળી છે? દેવળિયા દંડાય છે, ચોર મુઠ્ઠી જારનાને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે, એવો અહીંયા આ ઘાટ દેખાઈ રહ્યો છે. લોકો આવીને જતા રહેશે બિચારા. અફસોસ છે કે અહીંયાથી ચાલતા તમારે 15-20 કિલોમીટર ચાલવું પડે છે. સરકારી તંત્રને, વહીવટી તંત્રને ખબર જ છે કે વરસાદનું પાણી આવવાનું છે, આવવાનું છે, સુખી ડેમનું પણ પાણી આવવાનું છે, તો અમે આને વ્યવસ્થિત બનાવીએ. 4 કરોડ રૂપિયાનો જે ખર્ચો, અગાઉ 2 કરોડનો ખર્ચો કર્યો, આ પ્રજાના પૈસાની વેડફાટ છે, પ્રજાના પરસેવાની કમાણીનો આ પૈસો છે. એને સરકારી વહીવટી તંત્રએ સદુપયોગ જો કર્યો હોત તો ફરી પાછો આ ચોમાસામાં જે પ્રશ્ન ઉપસ્થિત થવાનો છે એ ના થયો હોત. એટલે મારું ખાસ એટલું જ કહેવું છે કે ફરીવાર તમે આ ડાયવર્ઝનનો પૈસાનો વેડફાટ કર્યો છે.
શું લાગે છે, આમાં કોઈ ભ્રષ્ટાચાર?
સીધું દેખાય છે. અહીંના જ એક અમારા માનનીય વડીલ કનુ કાકાએ કીધું હતું, ડાયવર્ઝન બનાવ્યું એની બનાવતાની પહેલાં અને તૂટ્યું પછી પણ કીધું હતું કે કદાચ અમારા ગામના, સિહોદ ગામના કડિયા બી બનાવ્યું હોત ને તો એ બી આનાથી સારું ડાયવર્ઝન બનાવ્યું હોત. એનાથી વિશેષ પછી લોકો જો એવું કહેતા હોય તો અધિકારીઓ તો તમે આઈએસ આઈપીએસ કક્ષાના એ કેડરના તમે છો, તમને અમારે કંઈ સમજાવવાની કે સમજ પાડવાની કોઈ જરૂરિયાત નથી. તમને દેખાય છે આ ભ્રષ્ટાચાર નરિયો ભ્રષ્ટાચાર છે, બીજી કોઈ વાત નહીં અહીંયા.
4 કરોડ જતા રહ્યા પાણીમાં.
4 કરોડ ગયા, એમના તો એમના ખિસ્સામાં કદાચ ગયા હશે, બરોબર? અને આ ભ્રષ્ટ તંત્રના પાપે લોકોના પરસેવાની પૈસા જે છે એ પૈસાનો વેડફાટ આપણે જોઈ રહ્યા છીએ. આનાથી મારો એક જ મેસેજ છે લોકોને પણ કે તમે જ્યારે પણ આ કોઈ પણ કામગીરી થાય ત્યારે આ ભ્રષ્ટાચાર સામે વિરોધ કરવો જરૂરી છે. તૂટશે, ફરી બનશે, ફરી ભ્રષ્ટાચાર થશે, ફરી ચોમાસું આવશે અને ફરી પાછી આજ આપણે બધા વિટંબણાઓ લઈને રજૂઆતો કરીશું. પણ એકાદ વાર આપણે આ લોકોને સબક શીખવાડીશું ત્યારે જ ખબર પડશે કે ખરેખર પ્રજાના પૈસાનો વેડફાટ કેમનો થાય.